પોરબંદરના બરડા પંથકમાં દેગામ ગામના લાવડિયા સીમ નજીક એક કારમાંથી દેશી દારૂનો જંગી જથ્થો ઝડપાયો છે, જેમાં પોલીસે કાર સહિત બે શખ્સોને ઝડપી લીધા હતા. તો આ બનાવ અંગે અન્ય ત્રણ શખ્સોના નામ ખુલતા પોલીસે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી. BAGVADAR પોલીસ સ્ટેશનનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે બાબરા તરફથી એક કારમાં દેશી દારૂનો મોટો જથ્થો ભરી દેગામ ગામે લાવડિયા સીમ થઈ જામનગર તરફ જઈ રહ્યો છે, જેથી આ જગ્યાએ જઈ વોચ ગોઠવી હતી, જેમાં એક શંકાસ્પદ કાર નીકળતા તેને રોકાવી અને તપાસ કરતા આ કારમાંથી સાતસો લીટર જેટલો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે કારમાં રહેલ રાણપર ગામના રાજુ કરસન કોળિયાતર અને વિંજરાણા ગામના પાટિયા પાસે રહેતો પાંચા દેવા કોળિયાતરને ઝડપી લઈ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આ દેશી દારૂનો જથ્થો રાણાવાવ ખોડિયાર નેસમાં રહેતા જગા નાથા કોળિયાતર અને નારણ બાલા કોળિયાતરે વેચાતો આપ્યો હોવાનું અને આ દારૂનો જથ્થો જામનગરના પ્રદીપ ઉર્ફે પદ્યો ખત્રીએ મગાવ્યો હોવાની કબૂલાત અપાતા BAGVADAR પોલીસે સફેદ કલરની સ્વિફ્ટ કાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બાદમાં પકડાયેલા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંને આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો, જ્યારે અન્ય ત્રણ આરોપીઓની BAGVADAR પોલીસે શોધખોળ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બરડો ડુંગર porbandar, રાણાવાવ અને ભાણવડ એમ ત્રણ તાલુકામાં પથરાયેલો છે અને અહીં કુદરતી આયુર્વેદિક ઔષધિઓનો ભંડાર છે, પરંતુ બરડા ડુંગરમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે અને બરડા ડુંગરમાંથી અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં આ દેશી દારૂ સપ્લાય થાય છે. તો આ બરડા ડુંગરમાંથી દેશી દારૂની ભઠ્ઠીઓ નેસ્તનાબૂદ થાય અને કુદરતી આયુર્વેદિક વનસ્પતિનો બચાવ થાય અને પર્યાવરણનું પણ જતન થાય તેમ બુદ્ધિજીવીઓ ઈચ્છી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.